પાણીગેટ દરવાજા પાસે આવેલ અમીન ચેમ્બરમાં બંધ મકાનમાં આગ લાગી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગના બનાવોના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
લઈ લે ને.
આની ચાવી છે?
ગબ્બર પાસે છે નીચે ચાવી.
લઈ આવ, લઈ આવ, લઈ આવ. હા, ખોલી ખોલી.
તાળા તોડ દે, તોડ દે પેલા. તાળા તોડો તોડો.
હા, તોડે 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 તોડે.
પણ નીચે ઉતરા સોલાની ચિંગારી થોડી ઉપર ગેસ છે. અહીંયા તો ગેસ જ નથી ભાઈ.
એવું નથી મેડમ, પણ અહીંયા ફ્લેમ દેખાય તમારે આ રૂમમાંથી.
તો ઉપરથી ના ઉતરો.
અરે પણ એમને ઉપરથી ઉતર, પ્રોપર જે જગ્યાએ આગ લાગી છે ત્યાં જવું પડે ને.
છે ને, તો તમને લઈ જાઉં છું ને.
ચાલ હેડ, તોડ.
પણ પેલાને બોલાવો ગપ્પા એવું કઈ તોડે થઈ.
તોડ નાખે, તોડ.
હા, અંદર
હા, ઠીક છે, ચાલો ભાઈ.
જોડે નહીં, જોડે નહીં.
આ કોનું છે? હટાવનું. હટો બેન, આ બધું હટાવો, ચાલો.
હટો હટો ભાઈ.
આ કપડા બી ખેંચી લો.
ઉપરથી ઉતરાશે, પણ આ તો ઉતરે ને ઉપરથી તો એકવાર કાઢે તો
બારી બારણા ખુલ્લા રાખો ને.
મને ખબર નહીં, હમણાં ઉતરી ગયો આખી જિંદગી.
સાહેબ, કઈ જગ્યા શું બનાવ બન્યો?
મદાર માર્કેટ પાણીગેટ ખાતે એક કોમ્પ્લેક્સમાં આગના બનાવની ઘટના બનેલી હતી, જેના અનુસંધાને વડોદરા ફાયર બ્રિગેડથી એક ટીમ આવીને અત્યારે આગ પર કાબૂ મેળવ્યો છે.
સાહેબ, આગ લાગવાનું કોઈ કારણ બહાર આવ્યું?
કારણ હજુ સુધી એમનું જે કોમન પેસેજ છે એની અંદર આગ લાગી હતી અને કાબૂ મેળવ્યો છે, પરંતુ આગનું જે પ્રોબેબલી કારણ ગેસ લીકેજ કદાચ હોઈ શકે. ઉપરની સાઈડ એ લોકોનું વેલ્ડિંગનું કામ ચાલુ હતું તો તણખા ઉડ્યા હોય ને એના કારણે આગ લાગી શકી હોય. પણ આગ એમનું જે કોમન જે ઓટીજીની જગ્યા હોય છે, બાથરૂમને એ બધાના વેન્ટિલેશનની જે જગ્યા હોય છે કોમન પેસેજમાં, તેમાં આગ લાગી હતી.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના
કોઈ નુકસાન થયું છે?
ના, નુકસાન કોઈ જાણવા મળેલ નથી અત્યારે.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના અંદર છે.
આટલું મોટું કોમ્પ્લેક્સ, કોઈ સેફટીના સાધન નથી, શું કાર્યવાહી કરવામાં આવે?
આ જૂના બિલ્ડિંગો છે અને ગ્રાઉન્ડ પ્લસ 3-4ના હોય અને અમુક રેસિડેન્શિયલ જે બિલ્ડિંગ છે તેમાં 15 મીટર સુધી એનઓસીની બાધ્ય આ લોકોને અમુક રાહત આપેલી છે અને જે કોમર્શિયલ છે તેઓએ પોતાની રીતે એક્સટિંગ્યુઝર ખરેખર વસાવવા જોઈએ, પરંતુ અત્યારે દેખાતા નથી તેમની જોડે.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના અંદર ઓઇલનું વેચાણ થઈ રહ્યું છે.
કાર્યવાહી કરવામાં આવશે?
એના નીચે જે કોમર્શિયલ અત્યારે તો દુકાનો જોતા તો લાગી રહી છે, ઉપર રેસિડેન્શિયલ એમના વસાહત લાગી રહી છે, તેમાં તો કોઈ જણાવ્યું નથી.
સાહેબ, આ લોકો પાસે એનઓસી છે કે કેમ?
ના, સાધનો નથી એટલે એનઓસી ના હોઈ શકે તે લોકો પાસે.
કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
જે નિયમમાં આવતા હશે તેમના પર 100% કાર્યવાહી કરવામાં આવશે.